NYALKARAN H S Dave ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે કીર્તન શીખવાના છીએ. કૃષ્ણાનંદ સ્વામીએ રચ્યું છે છબી અજબ બની હરી આવન કી. સ્કેલ પેલી ગાડી સી શાર્પ. એના ઉપયોગી સ્વરો છે મંદ્ર સપ્તકના પ અને ની શુદ્ધ સ્વરો, અને મધ્ય સપ્તકમાં સારે ગ મ પ ધ ની સા, એમાં બંને નીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. તો ચાલો શરૂ કરીએ છબી અજબ બની હરી આવન કી. સ્થાયી પાઠ. છબી છબી અજબ બની હરી આવન કી, છબી અજબ બની હરી આવન કી. મંદ્ર સપ્તકના નીથી શરૂ થશે, ત્યાંથી પદ ઉપર જવાનું. છબી અજબ બની હરી આવન કી, યારન કી ભવ તારન કી, યારન કી ભવ તારન કી. છબી અજબ બની હરી આવન કી. આ સ્થાયી પાઠ થયો. હવે એનો અંતરા જોઈએ. ફૂલ શેખર ફૂલન પગિયા પર, ફૂલન શેખર ફૂલન પગિયા પર, ફૂલન શેખર ફૂલન પગિયા પર, દુની ભઈ ગુજારન કી, દુની ભઈ ગુજારન કી. એમાં વેરિએશન છે આ લાઈનનું. દુની ભઈ ગુંજારન કી, છબી અજબ બની, છબી અજબ બની હરિયાવન કી. અંતરા ફરીથી જોઈએ. ફૂલન શેખર ફૂલન પગિયા પર, દુની ભઈ ગુંજારન કી, ધૂની ભઈ ગુંજારન કી, છબી અજબ બની, છબી અજબ બની હરી આવન કી. આવી રીતે અંતરા એક મુજબ જ બાકીના અંતરા વગાડીશું. નોટેશન છે પેજ નંબર વન. મારી ચેનલ ઉપર પ્રથમવાર આવ્યા તો જરૂર સબસ્ક્રાઈબ કરજો. કીર્તન પસંદ પડે તો લાઈક કરજો, શેર કરજો. Page number two notation. નવા નવા ભજન, કીર્તન, ગીતો, રાગ વગેરે શીખવા માટે મારી ચેનલ ઉપર સંપર્ક સાધી શકો છો. વોટ્સએપ નંબર નોટ્સમાં આપેલા છે, ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલા છે. તો નવા કીર્તન ભજન સાથે ફરી મળીશું. જય શ્રી સ્વામિનારાયણ.